Bedroom nu vastu. Vastu મુજબ ઘરનું બેડરૂમ ખૂબ મહત્વપૂર્ણ ભાગ છે, કેમ કે અહીં અમે આરામ કરીએ છીએ અને આપણા અંગત જીવનના કેટલાક અનુભવો વહેંચીશું. પતિ પત્નીના સુખી દાંપત્ય જીવન માટે શયનખંડનું vastu shastra મુજબ હોવું અત્યંત જરૂરી છે. ચાલો જાણીએ બેડરૂમ માટે કેટલાક મહત્વના વાસ્તુ ટિપ્સ. બેડરૂમનો આકાર ચોરસ અથવા આયતાકાર હોવું જોઈએ. સૂતી વખતે માથું પૂર્વ અથવા દક્ષિણ દિશામાં રાખવું જોઈએ. એક્વેરિયમ અથવા જીવતા છોડ બેડરૂમમાં રાખવા ટાળો. બેડ નીચે કોઈપણ વસ્તુ રાખવી ન જોઈએ. અલમારી અને વોર્ડરોબ બેડરૂમની પશ્ચિમ અથવા દક્ષિણ દિશામાં હોવી જોઈએ. શયનખંડનો દરવાજો પૂર્વ, પશ્ચિમ અથવા ઉત્તર તરફ હોવો જોઈએ, પરંતુ દક્ષિણ પશ્ચિમમાં ન હોવો જોઈએ. મોટી ખિડકી ઉત્તર અથવા પૂર્વ તરફ હોવી જોઈએ, જ્યારે નાની ખિડકી પશ્ચિમ તરફ. દેવળ રંગોની પસંદગી: પિંક, બ્લુ અને લીલા રંગ ઉત્તમ છે, પરંતુ તેજસ્વી રંગો ટાળો. ટેલિવિઝન બેડરૂમમાં ન રાખવું જોઈએ. ડ્રેસિંગ ટેબલ અથવા દર્પણ હંમેશા પૂર્વ અથવા ઉત્તર દિશામાં મૂકવું. જંગલના પ્રાણી, યુદ્ધ કે દુઃખદ તસવીરો શયનખંડમાં ન લગાડવી. જોડીમાં ચિત્રો અથવા પ્રેમપ્રેરક તસવીરો લગાવવી શુભ માનવામાં આવે છે. જો બાથરૂમ જોડાયેલું હોય, તો તેનો દરવાજો બેડ સામે સીધો ન હોવો જોઈએ અને દરવાજો હંમેશા બંધ રાખવો. લોકર, સંગ્રહસ્થાન બેડરૂમમાં ઉત્તર અથવા ઉત્તર-પૂર્વ દિશામાં રાખવો અને તેનો દરવાજો ઉત્તર તરફ ખુલે તે સુનિશ્ચિત કરવું. મુખ્ય દરવાજાની સામે પગ મૂકીને સૂવાની નહીં. બેડરૂમમાં દર્પણ, શીશું રાખવું અશુભ માનવામાં આવે છે, કારણ કે તે પતિ પત્નીના સ્વાસ્થ્ય માટે નુકસાનકારક બની શકે. વાસ્તુના આ સરળ નિયમો અનુસરશો તો તમારા જીવનમાં શાંતિ અને સુખ સમૃદ્ધિ જરૂરથી આવશે.